વર્ષે એટલે કે બોર્ડ પરીક્ષા 2025ની અંદર Youth Swayam Paperset launch કર્યું હતું 2025ની અંદર. અને ગયા વર્ષે જે વિજ્ઞાન વિષયનું જે પેપર હતું એની અંદરથી આપણા પેપર સેટની અંદરથી કેટલું બેઠે બેઠું પૂછાયું છે દીકરાઓ? 80% કરતા પણ પ્લસ છે ને એ આપણા પેપર સેટમાંથી બોર્ડ પરીક્ષાની અંદર પૂછાયેલું છે. જે વિદ્યાર્થી મિત્રો, આજે પ્રૂફ, આ ખાલી બની બનાવેલી વાતો નથી દીકરાઓ, ખાલી અમે બોલતા નથી, પરંતુ અમે જે કીધું છે એની ઉપર અમે કાયમ ઉતરીએ છીએ. એટલે કે અમે વિદ્યાર્થીઓને વચન અપાવ્યું હતું કે આ જે પેપર સેટ છે એની અંદરથી તમારી બોર્ડની પરીક્ષાની અંદર પૂછાશે, પૂછાશે, પૂછાશે અને બોર્ડની પરીક્ષા અંદર પૂછાયું પણ છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું હિરેન નસીત, વિજ્ઞાન શિક્ષક, દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લા 8 વર્ષથી વિદ્યાર્થી મિત્રો, યુથ અને સ્વયં પબ્લિકેશન દ્વારા ધોરણ 9, ધોરણ 10 બોર્ડના વિદ્યાર્થીઓ, ધોરણ 11 આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થીઓ, ધોરણ 12 બોર્ડના કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પેપર સેટ લોન્ચ કરે છે અને દર વર્ષે એ જ પેપર સેટની અંદરથી બોર્ડની પરીક્ષાની અંદર બેઠે બેઠું પૂછાય છે. અને આ ખાલી અમે બોલતા નથી, અમે ખાલી કહેતા નથી, અમારી પાસે એમના પ્રૂફ પણ છે દીકરાઓ. તો આજનો જે આ સેશન છે કે જેમની અંદર દીકરાઓ ગયા વર્ષે એટલે કે બોર્ડ પરીક્ષા 2025ની અંદર Youth Swayam Paperset launch કર્યું હતું 2025ની અંદર અને ગયા વર્ષે જે વિજ્ઞાન વિષયનું જે પેપર હતું એની અંદરથી આપણા પેપર સેટની અંદરથી કેટલું બેઠે બેઠું પૂછાયું છે દીકરાઓ? 80% કરતા પણ પ્લસ છે ને એ આપણા પેપર સેટમાંથી બોર્ડ પરીક્ષાની અંદર પૂછાયેલું છે. જે વિદ્યાર્થી મિત્રો, આજે પ્રૂફ, આ ખાલી બની બનાવેલી વાતો નથી દીકરાઓ, ખાલી અમે બોલતા નથી, પરંતુ અમે જે કીધું છે એની ઉપર અમે કાયમ ઉતરીએ છીએ. એટલે કે અમે વિદ્યાર્થીઓને વચન અપાવ્યું હતું કે આ જે પેપર સેટ છે એની અંદરથી તમારી બોર્ડની પરીક્ષાની અંદર પૂછાશે, પૂછાશે, પૂછાશે અને બોર્ડની પરીક્ષા અંદર પૂછાયું પણ છે. આજે એનું તમને ફૂલ પ્રૂફ મળવાનું છે. એટલે દીકરાઓ, થઈ જાઓ તૈયાર. આ વિડીયોને લાઈક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો કે જે વિદ્યાર્થીઓ પેપર સેટ વસાવ્યા છે અથવા તો વસાવવાના છે એમના માટે જબરદસ્ત આ પ્રૂફ થઈ શકે છે. તો પહેલો ક્વેશ્ચન તમે અત્યારે મારી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એ પહેલો ક્વેશ્ચન છે સાયન્સ પરીક્ષાની અંદર સોલેનોઇડ, સમજાવો સોલેનોઇડ દીકરાઓ, બરોબર ને? એ આપણા પેપર નંબર 2 ની અંદરથી 33મો ક્વેશ્ચન હતો. બેઠે બેઠો જુઓ, સમજાવો સોલેનોઇડ. I think તમને દેખાતું હશે, બરોબર? તો આ પહેલો ક્વેશ્ચન હતો કે જે બેઠે બેઠો તમે જોઈ રહ્યા છો, સમજાવો સોલેનોઇડ, આમાં પણ સમજાવો solenoid. This is the proof ભાઈ, આ અમારું પ્રૂફ છે. હજી ઘણા બધા ક્વેશ્ચનો છે, તમે જુઓ દીકરાઓ. ત્યાર પછી જુઓ કે સાયન્સના પેપરની અંદર દીકરાઓ 20મો સવાલ હતો, વ્યાખ્યા આપો વિદ્યુત પ્રવાહ, કે જે આપણા પેપર નંબર 1 ની અંદર 31મો સવાલ હતો, વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા આપો અને તેનો એકમને વ્યાખ્યાયિત કરો. અહીંયા બીજો સવાલ, બેઠે બેઠા સવાલો છે ભાઈ. જુઓ, અહીંયા વ્યાખ્યા આપો કીધું છે, અહીંયા તમને થોડીક વાક્ય રચના બદલાવીને કીધું છે, બાકી મિનિંગ તો એ જ છે દીકરાઓ.
ત્રીજો સવાલ તમે જોઈ લો દીકરાઓ, કે જે 48મો ક્વેશ્ચન હતો કે ભાઈ, પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે અને પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયાનું સમીકરણ લખો તથા પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગો જણાવો. તો બેઠે બેઠો દીકરાઓ, પેપર નંબર 1ની અંદર જ કેટલામો? તો કે 47મો ક્વેશ્ચન હતો. જુઓ તમે કે પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ, ગુણધર્મો અને એના ઉપયોગો જણાવો છે ને દીકરાઓ. This is the power of Youth Swayam Publication દ્વારા પ્રકાશિત થયેલા પેપર સેટનો છે. આ તો દીકરાઓ ગયા વર્ષનું છે. હજી આ વર્ષે જે મેં પેપર સેટ લોન્ચ કર્યો છે એની પર અમે આવી જ બાંયધરી આપીએ છીએ કે બેઠે બેઠા સવાલો પૂછાવાના છે. અંત સુધી જોડે રહેજો, આખો વિડીયો તમે જોજો કે આ તમને પ્રૂફ આપવામાં આવે છે. આ પ્રૂફ તમને કોઈ પણ નહીં આપી, જે અમે પ્રૂફ આપીએ છીએ દીકરાઓ. જી હા, જી હા, જી હા, અંત સુધી આ વિડીયોને જોજો દીકરાઓ. ત્યાર પછી જુઓ તમે દીકરાઓ કે બોર્ડ પેપરની અંદર આ 51માં બી સવાલ પૂછાયો તો કે ભાઈ, મૂત્રપિંડ નલિકાની સંરચના દર્શાવતી નામનિશાનવાળી આકૃતિ દોરો. પેપર 1ની અંદર 50મો સવાલ છે, જોઈ લો તમે, બરોબર, કે ભાઈ 50મો સવાલ છે, મૂત્રપિંડ નલિકા દ્વારા મૂત્ર નિર્માણની પ્રક્રિયા સમજાવો અને જરૂરી આકૃતિ નામદર્શન સાથે સમજાવો. જી હા વિદ્યાર્થી મિત્રો, this is the proof. આ ઉપર જે બોર્ડ પરીક્ષાના સવાલો છે ને નીચે છે ને એ આપણા યુથ સ્વયં પબ્લિકેશનના પેપર સેટના સવાલો છે. જો કોઈ પાસે હોય ને તેને પૂછી લેજો. ગયા વર્ષે જે આપણી પાસે અભ્યાસ કરતા હતા એમને પણ પૂછી લેજો કે પેપર સેટ તમને કેટલું મદદરૂપ થાય છે દીકરાઓ. ત્યાર પછી તમે જુઓ દીકરાઓ, તો 14મો સવાલ છે કે જે હેતુલક્ષીઓ પણ પૂછાણા હતા, ખાલી મોટા સવાલો નહીં, હેતુલક્ષીઓ પણ હતા દીકરાઓ. જે બાળકને પોતાના પિતા પાસેથી વાય રંગસૂત્ર વારસામાં પ્રાપ્ત થશે તે છોકરી બનશે, ખરું ખોટું છે? તો અહીંયા આપણે એ રીતે જ હતું જો કે ભાઈ, છોકરી બનવા માટે માતા પિતા તરફથી કયા રંગસૂત્રો પ્રાપ્ત થાય છે? પેપર નંબર 1ની અંદર 18મો ક્વેશ્ચન છે આપણો, બરોબર. તો આ એક પ્રૂફ છે, તમે જોઈ શકો છો મારી સામે. ત્યાર પછી તમે જુઓ દીકરાઓ, તો તમને જોવા મળશે કે તમે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા શું યોગદાન આપી શકો છો? કોઈ પણ બે પદ્ધતિઓના નામ લખો. જ્યારે યુથ સ્વયં પબ્લિકેશનમાં તમે પેપર સેટમાં જોશો તો જો અહીંયા સરકાર દ્વારા પ્લાસ્ટિકની બેગના બદલે પેપર બેગ તથા કપડાની બેગનો વપરાશ કરવામાં આવે છે, શા માટે? પેપર 2નો 34મો સવાલ અને પેપર 3નો 34મો સવાલ, બંને સવાલો આની અંદર આવેલા છે કે જે આપણા યુથ સ્વયં પેપર સેટમાંથી પૂછાયા છે, કલે જાઓ. ત્યાર પછી તમે જુઓ દીકરાઓ કે નીચે આપેલા નિવસન તંત્રનું કુદરતી નિવસન તંત્ર અને કૃત્રિમ વર્ગીકરણ કરો ભાઈ, બરોબર. તો પેપર 2 ની અંદર 35મો સવાલ છે, તમે જોઈ લો, નિવસન તંત્ર એટલે શું, તેના ઘટકો જણાવો છે ને દીકરાઓ. આ સવાલો યુથ સ્વયં પેપર સેટમાંથી પૂછાયા છે. આ પાવર છે યુથ સ્વયં પબ્લિકેશનના પેપર સેટનો. તો દીકરાઓ, ખાસ અંત સુધી જોડે રહેજો, હજી ઘણા બધા પ્રૂફ છે. જુઓ તમે અહીંયા તફાવત આપ્યો છે નર પ્રજનન અને માદા પ્રજનન તંત્ર. તો અહીંયા આપણે જુઓ તમે માદા પ્રજનન તંત્રની આકૃતિ દોરીને તમે સમજાવો, તો આ એક પ્રૂફ છે દીકરાઓ. ત્યાર પછી તમે જુઓ દીકરાઓ, તો અહીંયા તમે જોશો ને તો ત્યાર પછી જુઓ કે નીચેની પરિસ્થિતિઓમાં કયા અરીસા વપરાય છે. જો બેઠે બેઠો સવાલ, બેઠે બેઠો દીકરાઓ સવાલ છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા બોર્ડ પરીક્ષામાં 44મો સવાલ છે, આમાં પણ 44મો સવાલ છે, પણ પેપર નંબર 2 નો છે.
દીકરાઓ, 7 પેપરો તમે કરી લીધા ને એટલે તમારી બોર્ડ પરીક્ષામાં ધુઆધાર રિઝલ્ટ આવવાનું છે, તમારા ભાઈની ગેરંટી છે. પછી તમે જુઓ દીકરાઓ, પાછું 48મો સવાલ જે આપણે જોઈ ગયા, બરોબર, કે જે સેમ ટુ સેમ જ અલગ રીતે પૂછાયેલો હતો, તો આ પણ છે દીકરાઓ. ત્યાર પછી તમે જુઓ, સાબુ અને પ્રક્ષાલકો વાળો સવાલ બેઠે બેઠો પૂછાણો ભાઈ. પેપર નંબર 2 ની અંદર, પેપર નંબર 2 ની અંદર 57મો સવાલ છે, સાબુની પ્રક્ષાલકો વાળી પ્રક્રિયા તમે જોઈ રહ્યા છો. ત્યાર પછી તમે દીકરાઓ જોશો તો લઘુ દ્રષ્ટિની ખામી તેનું નિવારણ જુઓ, માયોપિયા, લઘુ દ્રષ્ટિની ખામી તેનું નિવારણ, બેઠે બેઠો સવાલ છે. આ બોર્ડ પરીક્ષામાં પૂછાયેલો છે 52મો સવાલ, અને આ 52મો સવાલ છે પેપર નંબર 2 ની અંદર દીકરાઓ. ત્યાર પછી હેતુલક્ષી જુઓ તમે, બેઠે બેઠો હેતુલક્ષી છે, બેઠે બેઠો હેતુલક્ષી જુઓ તમે દીકરાઓ. ખાલી અહીંયા શું કર્યું છે, અહીંયા શું કર્યું છે, સ્નેલ એમનેમ રાખ્યું છે, ખાલી આ બે બદલે બાકી બધું બેઠે બેઠું તમે જોઈ લો દીકરાઓ. આ પ્રૂફ છે અમારી પાસે યુથ સ્વયં પેપર સેટનો. એક એક સવાલો તમને સમજાવું છું. આ કચરાવાળો સવાલ જોઈ લો તમે, કચરાવાળો સવાલ બેઠે બેઠો આવ્યો છે. હે દીકરાઓ, તમે જોઈ રહ્યા છો હેતુલક્ષી 17મો કે માનવ શરીરમાં કયો અંતઃસ્ત્રાવ છે એ બનવા માટે આયોડિનની જરૂર પડે છે, આયોડિનની ઉણપ સર્જાય કયો રોગ થાય છે. જુઓ તમે દીકરાઓ, આ દરેક સવાલો તમને યુથ સ્વયં પેપર સેટમાંથી જ મળે છે દીકરાઓ. ત્યારબાદ તમે જુઓ, તફાવત આપો નર પ્રજનન માદા પ્રજનન તંત્ર, જો પુરુષનું પ્રજનન તંત્ર વિશે બોર્ડ આપો, બોર્ડ પરીક્ષાની અંદર 43મો સવાલ છે ભાઈ, અને યુથ સ્વયં પેપર સેટમાં ચોથો અને 57મો સવાલ છે દીકરાઓ. ત્યાર પછી તમે જોશો તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, આમાં પણ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સવાલ પૂછાણો છે દીકરાઓ. દરેક પ્રૂફ તમે જરાક જોઈ લો, એકો એક પ્રૂફ તમે જોઈ લો દીકરાઓ. હેતુલક્ષી પણ છે, જુઓ તમે હેતુલક્ષી સાતમો સવાલ બેઠે બેઠો સાતમો સવાલ આવ્યો જુઓ, બરોબર ને? ખાલી ઓપ્શન બદલે બાકી બધું બેઠે બેઠું છે. પાંચમા પેપરનો સાતમો સવાલ છે ભાઈ, આ પ્રૂફ છે અમારી પાસે દીકરાઓ. ત્યાર પછી તમે જોશો તો ટૂંકનો લખો લસિકા વાળો પૂછાણો તો 50મો સવાલ આપણી પાસે. જો લસિકા એટલે શું, લસિકાના કાર્યો જણાવો. છે ને આ પ્રૂફ છે ને તમારી પાસે આ પાવર દીકરાઓ, આ પાવર છે દીકરાઓ. અહીંયા તમે જોઈ રહ્યા છો કે અહીંયા બોર્ડ પરીક્ષા અંદર આકૃતિ ડ્રો કરીને સમજાવ્યું હતું, આપણે એવી થિયરી વાળી ભાષા વાપરી હતી અને તોય છતાં આ બંને સવાલો સેમ છે ભાઈ. એક્ટિવિટી બેઝ વાળા ક્વેશ્ચનો પણ આપણા યુથ સ્વયં પેપર સેટમાંથી આવે છે. પેપર નંબર 6 57મો 27મો સવાલ અને આમાં બોર્ડ પરીક્ષામાં 44મો સવાલ પૂછાણો હતો દીકરાઓ. ત્યાર પછી તમે જોશો ને તો 41મો સવાલ, ચેતાકોષ વિશે ટૂંકનોંધ લખો. આની અંદર પણ ચેતાકોષની સંરચના દર્શાવતી આકૃતિ દોરો અને તેનું કાર્ય જણાવો. પેપર નંબર 6 નો 41મો સવાલ છે દીકરાઓ. ત્યાર પછી જોડકા પણ છે ભાઈ, જીબ્રેલિન જીબ્રેલિન વાળું જોડકું પણ દીકરાઓ પૂછાણું છે. આ પ્રૂફ છે દીકરાઓ. કેટલા બધા સવાલો છે કે જે તો ગણ્યા ગણાય જ નહીં દીકરાઓ. આ જુઓ સેમ ટુ સેમ દીકરાઓ, દાખલો બેઠે બેઠો દાખલો છે ભાઈ, દાખલા પણ બેઠે બેઠા પૂછાય છે. રકમમાં જે કંઈ પણ વસ્તુ ચેન્જ નથી થઈ, બેઠે બેઠા દાખલાઓ પણ છે, તમે જોઈ લો. 31મો સવાલ છે, એ આપણા પેપર સેટમાં 7નો 31મો સવાલ છે દીકરાઓ. વિચાર કરો, સિક્વન્સ પણ ચેન્જ નથી કરી લોકોએ. સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું, બે ઉદાહરણ આપીને સમજાવો. આમાં પણ જુઓ 48મો સવાલ, સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપીને સમજાવો.
તો દીકરાઓ, આ પાવર છે આપણા પેપર સેટનો, બરોબર? તો દીકરાઓ, આમ તો જોવા જઈએ ને તો 80% કરતાં પણ વધારે, આમ જોવા જઈએ ને તો 90-95% પણ આપણે કહી શકીએ કે જે આપણા Youth Swayam Paperset દીકરાઓ છે એમાંથી પૂછાય છે. અને દર વર્ષે આપણે છેલ્લા 8 વર્ષથી આપણે પેપર સેટ બનાવીએ છીએ. ગુજરાતના જબરદસ્ત શિક્ષકો, ગુજરાતના વેરી પાવરફુલ નોલેજેબલ ટીચરો છે ને, એ આ પેપર સેટ બનાવે છે. અને ઓલરેડી દીકરાઓ, હમણાં જ તાજેતરની અંદર આપણી બોર્ડની પરીક્ષા છે, તો એમના માટે ધોરણ 10 હોય કે ધોરણ 12ના વિદ્યાર્થીઓ હોય, આર્ટ્સ કરતા હોય કે કોમર્સ કરતા હોય, દરેક માટે પેપર સેટ અવેલેબલ છે. ધોરણ 9ના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ આપણે પેપર સેટ રાખ્યા છે, એના માટે પણ પેપર સેટ વાર્ષિક પરીક્ષાના આવવાના છે. ધોરણ 11 કોમર્સ કે આર્ટ્સના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ પેપર સેટ તૈયાર થઈ ગયા છે. તો દીકરાઓ, જો પણ તમારે કંઈ પણ પ્રકારની એક્સ્ટ્રા માહિતી જોતી હોય તો અહીંયા તમને નંબર આપ્યો છે 9712444548 અથવા તો 48 જગ્યાએ 49. આ નંબર ઉપર દીકરાઓ કોલ કરી અને આજે જ તમે પેપર સેટ વસાવી શકો છો. કારણ કે એક વખત તમારી તૈયારી છે આ પેપર સેટમાંથી થઈ ગઈ ને પછી તમારો ડર ખતમ થઈ જશે, કારણ કે એક એક સવાલો બેઠે બેઠા તમારા આ પેપર સેટમાંથી જ આવવાના છે. તો દીકરાઓ, વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં, વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીશું પોતાના લેક્ચરમાં, રજા આપશો. જય જય ભારત, ભારત માતા કી જય.